લાભ મલ્ટી હોસ્પિટલના ઓપનિંગની અંદર અંદર ઉપસ્થિત છે એવા આપણા સંત આદરણીય બળદેવગીરી બાપુ, શ્યામ સ્વરૂપ બાપુ, દિયોદરના ધારાસભ્ય આદરણીય કેશાજી ચૌહાણ સાહેબ, વાવના ધારાસભ્ય આદરણીય સ્વરૂપજી, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ રાજકીય આગેવાનો, લાભ મલ્ટી હોસ્પિટલના આમંત્રણને માન આપીને પધારેલા સૌ મહેમાનશ્રીઓ, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આપ તો સાહેબે અને હરૂપજીએ કીધું એ પ્રમાણે આ હોસ્પિટલ એક સેવાના ભાવાર્થે હોસ્પિટલ બનાવવામાં આવી છે. ત્યારે ડૉક્ટર અને રાજકારણી બંનેનો સ્વભાવ ઉપર ગરાગી આવે. રાજકારણમાં સત્તા સ્થાને બેઠેલો માણસનો સ્વભાવ, જે લોકો એની પાસે આવે કામ થાય ના થાય, પણ સારા સ્વભાવથી એને બોલાવીને એની વેદના છે એ સાંભળે તો એને પચાસ ટકા કામ કરો કે ના કરો હળવાશ થઈ જાય. એમ ડૉક્ટરને અહીંયા દવાખાને આવે ત્યારે પહેલાં એને પેશન્ટને જે દર્દ હોય એ પહેલાં એને સારા સ્વભાવથી હસતા મોઢે બોલાવે કે બધું જ દુઃખ મટી જશે અને જવાબદારી મારી, તો તમે વગર દવા કરે પચાસ ટકા દર્દ એનું મટી જાય. એટલે આ પ્રમાણેનો સ્વભાવ ડૉક્ટરો રાખજો એવી હું તમારી પાસે એની પાસે ચારેય ડૉક્ટરો પાસે અપેક્ષા રાખું છું. આ હોસ્પિટલ ફાલે ફૂલે ને ખૂબ ચાલે એવા આશીર્વાદ ના અપાય, પણ આ હોસ્પિટલ સેવાના અર્થે લોકોની સેવા કરે. ડૉક્ટરે ગોવિંદભાઈએ કહ્યું એ પ્રમાણે કે આ વિસ્તારની અંદર મલ્ટી હોસ્પિટલો બે ત્રણ છે, વસ્તીના જે વસ્તી છે દવાખાનાની જરૂર પડે છે એ પ્રમાણે હોસ્પિટલો હોવી ખૂબ જરૂરી છે. તમામ પ્રકારની વ્યવસ્થા મળે, આયુષ્યન બધાની જે વ્યવસ્થા છે. આવનાર સમયની અંદર એક મહિલા તરીકે અપેક્ષા રાખું કે એક મહિલા ડૉક્ટરો, ગાયનેક ડૉક્ટરો આપણા સમાજમાં, અન્ય સમાજમાં, તમામ સમાજોમાં મહિલા ડૉક્ટરો અને ગાયનેક બને એ વર્તમાન સમયની માંગ છે ને એ પ્રમાણે દીકરીઓ પણ આ અભ્યાસની અંદર ખૂબ આગળ વધીને આ વિસ્તારની સેવા કરવા માટે ડૉક્ટરો સુધી પહોંચીને સેવા માટેની એમની જે પરીક્ષાઓની તૈયારી હોય કરે. ડૉક્ટરો માટે એટલું જ કહેવાનું હોય, આજે તમે જુઓ મોટી હોસ્પિટલો હોય, અમદાવાદ હોય કે બીજા મોટા સેન્ટરોમાં, તો ઘણા બધા રોગો એવા હોય છે કે જેને ડૉક્ટરની બે બે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ દિવસ પહેલાં આપણે એપોઇન્ટમેન્ટ લેવી પડે. એવા ડૉક્ટરો આજે આ ગુજરાતમાં અને આપણા ભારતની અંદર છે. ત્યારે ટેકનોલોજી ક્યાંય પહોંચી છે, વધુમાં વધુ ટેકનોલોજીના માધ્યમથી જ જે ડૉક્ટરો હોસ્પિટલો ચલાવે છે એમાં એ ટેકનોલોજીનો પૂરેપૂરો લાભ લે. અને આ વિસ્તારમાં બધા જ્યારે આગેવાનો હાજર છે ત્યારે સાહેબે જે વાત કરી જળ સંચય માટેની, તો આવનાર સમય એ જળ સંચય માટેનો મોટો પડકાર છે. જ્યાં પાણી ઘણું છે ત્યાં કિંમત નથી, અને નથી ત્યાં આપણે જોઈએ તો ખબર પડે કે પાણીની કિંમત શું છે. આજે આ વાવ બાજુ આ બાજુ વધારે પડતું પાણીનો ઉપયોગ કર્યો એના કારણે જમીનો બગડવા માંડી. આ બાજુ તમે ઉત્તર ઉત્તરાખંડની બાજુની અંદર જો તો ગંગાજીનું એટલું પાણી છે કે દરિયામાં જાય છે, પણ જે નદીઓ સાથેના જોડાણ આ તે બધું સરકારનું કામ છે, પણ આપણે વ્યક્તિગત તરીકે, નાગરિક તરીકે જળ સંચયમાં અને આવનાર પડકારો માટે પોતે કેટલી મદદ કરી શકે એટલી સમજીને જે તે વિસ્તારમાં એના માટે કામ કરીએ એવી પણ હું તમારા બધા પાસે અપેક્ષા રાખું. ફરી ઈશ્વરભાઈ એમના પરિવારે ધંધાની અંદર ખૂબ હરણફાળ ભરી છે, દરેક ક્ષેત્રની અંદર એમના ધંધા છે, એમની પાસેથી પ્રેરણા લઈને માત્ર ખેતી જ એના હિસાબે ગુજરાન કે આવનાર સમયના ખર્ચાઓ પૂરા ન થાય, અલગ અલગ પ્રકારના તમામ નાના મોટા ધંધા રોજગારમાં તમામ પરિવારોએ શેર થવું જોઈએ. એ પ્રેરણા આ પરિવારે આપી છે ત્યારે એ પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. દરેક ક્ષેત્રની અંદર આગળ વધ્યા છે, એનાથી પણ આગળ વધે અને સેવાકીય કાર્યમાં કાયમી અગ્રેસિવ રહ્યા છે, તો ઘણું બધું કમાણા છો તો ક્યાંય સેવાકીય કાર્યમાં પણ ક્યાંય પાછા નથી રહ્યા અને આવનાર સમયમાં પણ ક્યાંય ક્યાંક શિક્ષણમાં કે બીજામાં લાંબો હાથ કરવાનો હોય એને મદદ કરવાની હોય તો પણ આ પરિવારે કાયમ કરી છે અને આવનાર સમયમાં કરશે. બાપુને એમને પણ વંદન કે એમને હાજરી આપી અને મેં કીધું એ પ્રમાણે ડૉક્ટર એને ભગવાનનો દરજ્જો આપ્યો છે, તો એ ડૉક્ટર ભગવાન તરીકેનો દરજ્જો જ્યારે એમાં આપણે એમને આપ્યો છે એ પ્રમાણેની ભૂમિકા અદા કરીને લોકોની સેવા કરે એ જ શબ્દ સાથે આપ સૌનો આભાર.